જય સ્વામિનારાયણ, કેમ છો બધા? મજામાં છો? Welcome to Jyoti five Kadventures. મારા બ્લોગમાં સ્વાગત છે. કેમ છો બધા મજામાં? ચાલો ઠાકોરજીના દર્શન કરી લ્યો. ભગવાને આજે મસ્તનો થાળ ધરાવ્યો છે બપોરનો. આ કેમ કે આજે છે ને ખુશીનો દિવસ છે, એ તમને ખુશી પછી અમે તમને જણાવીશું, પણ આજે ખુશીનો દિવસ છે એટલા માટે થાળ આપણે ધરાવ્યો છે. આજે ભગવાને રસમલાઈ બાસુંદી, પછી મિક્સ વેજીટેબલ શાક એટલે રીંગણા બટેટા અને વાલોરનું શાક, દાળ ભાત, રોટલી, ભજીયા મરચાના અને ચટણી. મારા જમો દયાળુ જમો. ચાલો તુલસીજીના દર્શન કરાવી દઉં. જય સ્વામિનારાયણ તુલસીજી, કેમ છે? કેમ છો? મજામાં છો ને? મસ્તના કોરા જ ગયા છે કે હમણાં છે ને વેધર સારું નીકળ્યું છે એટલા માટે ઠંડી પણ નથી ને ગરમી પણ નથી. આજે આજે બહુ ફાઇન વેધર છે. ચાલો બારે દર્શન કરાવી દઉં બહારના તુલસીજીનો મસ્ત મસ્ત. ચાલો તુલસીજીના દર્શન કરી લ્યો. આવી રીતે તમને દર્શન કરાવી દઉં. ને બહારનું વેધર આવું છે, આજે ઠંડુ છે, વરસાદ છે, તમે જોઈ શકો છો. બારે ડસ્ટબિન લેવા આવ્યા નથી. હવે છે ને અમારે બર્મિંગહામમાં બહુ જ બિગ ઇસ્યુ છે ડસ્ટબિનનો. જો બારે છે ને એટલો મેસ છે. આ છે યુકે, પણ યુકેમાં પણ આવો હવે ઇસ્યુ થવા લાગ્યો છે અને ઇન્ડિયામાં તો દરરોજ લેવા આવે છે. ચાલો હું જમી લઉં. વાગ્યા છે ત્રણ. ક્યારનો ભગવાને થાળ ધરાવી દીધો છે, ક્વાર્ટર ટુ ટુનો I think થાળ ધરાવી દીધો છે. ક્યારનો ભગવાને થાળ ધરાવી દીધો છે. હવે ભગવાનને આરામમાં આપણે મૂકી દઈશું, ઠાકોરજીના આરામમાં આપણે પોઢાડી દઈએ, રાઈટ? ને હું જમી લઉં. કિચન હજી સાફ કરવાનું બાકી છે, મસ્તનું આજે કિચન હજી સાફ કરવાનું બાકી છે. કંઈ વાંધો નહીં, હે એ તો ચાલ્યા રાખે. ચાલો ભગવાન અમે જમી લઈએ હો દયાળુ, ને તમને આરામમાં અમે પોઢાડી દઈએ. દૂધી હલવો રેડી છે, જમવા આવજો. ચાલો ભગવાન માટે આજે દૂધી હલવો બનાવ્યો છે. હવે આપણે બનાવશું દૂધીનો હલવો, કે કે આજે છે દેવ દિવાળી, તો પ્રસાદીની દૂધી આપણે ગઈકાલે ગઈકાલે અન્નકૂટ કર્યો હતો ને શાકભાજીનો આપણે ઘરે, એટલે કે શાકભાજીનો અન્નકૂટ કર્યો હતો ને એમાં દૂધી હતી ને, તો એ દૂધીનો આપણે હલવો કરવાનો છે. એટલે કે એ દૂધીનો આપણે હલવો બનાવશું. ને છે ને ગઈકાલે આપણે જે અન્નકૂટ કર્યો હતો ને એ તમને બધાને ગમ્યો? પ્લીઝ કોમેન્ટ લખજો, સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો અને આખા વિડીયો જોજો યાર. એની પહેલાં મેં હાટડી કરી હતી, પણ નાના પ્રમાણમાં કરી હતી, એટલે કે નાના પ્રમાણમાં અન્નકૂટ કર્યો હતો. આ વખતે થોડો મોટો કર્યો છે, કે કે પપ્પાએ મસ્ત સ્ટેન્ડ બનાવી દીધું ને એટલે ફાઇન ડેકોરેશન થઈ ગયું. ને આ બધું શાક હું લંડનથી લાવી ને, તો આપણે દૂધીનો હલવો બનાવશું, યમી અને ટેસ્ટી. તો ચાલો તમને બધાને આજે રેસીપી શેર કરું, કે કે ઘણો ટાઈમ પછી તમને પ્રોપર રેસીપી શેર કરું છું, એટલા માટે દૂધીનો હલવાથી આપણે શરૂઆત કરીએ કે કે આપણે દરરોજના માટે આપણે ગ્રીન રહીએ, એટલે કે આપણા જીવનમાં હંમેશા હરિયાળી રહીએ, એટલા માટે આજે પેલો વ્લોગ એટલે કે નવા વર્ષનો, એટલે કે દેવ દિવાળીના દિવસ આપણે શરૂઆત કરીએ કે આપણે દૂધીનોહલવો બનાવીએ. ચાલો એન્ડ સુધી વિડીયો જોજો ને. Thank you. આવી રીતે દૂધીની છાલ ઉતારી લેવાની અને પછી છે ને ફાઇન રીતના ધોઈ લેવાની. ધોઈને પછી આપણે ખમણી લેવાની છે. ચાલો આપણે તુલસીજીનું મસ્ત આપણે ગીત ગાઈ દો યા. વન રાતે વનમાં મીંડળ ઝાંઝા, મીંઢર પરણીને ઝાડ પાન કુવારા. હું તમને પૂછું મારા બેની રે તુલસીજી, આવડા તે લાડ તમને કોણીએ લડાવ્યા? પિતા ધર્મા દેવને માતા ભક્તિ જી, આવડા તે લાડ અમને એમણે લડાવ્યા. આવડા તે લાડ મને એમણે લડાવ્યા. વન રાતે વનમાં મીંડોળ ઝાંઝા, મીંઢર પરણે ઝાડ પાન કુવારા. હું તમને પૂછું મારા વીર રે કૃષ્ણજી, આવડા તે લાડ તમને કોણીએ લડાવ્યા? માતા દેવકીજીને પિતા વાસુદેવ, આવડા તે લાડ અમને એમણે લડાવ્યા. આવડા તે લાડ મને એમણે લડાવ્યા. આજે તુલસીવિવાહ છે તો આપણે મસ્તનું એક ગીત ગાઈ દીધું છે. બહુ લાંબુ છે પણ તમને શોર્ટમાં સંભળાવ્યું યા. ચાલો હું હવે દૂધી ખમણી લઉં. કન્ટિન્યુ રહ્યો યા, continue watch my video.